હેલો મિત્રો, સ્વાગત છે અમારા એક નવા બ્લોગ વિડીયોમાં. તો જય મેલડીમાં, જય ખૂખાર મેલડીમાં. તો આપણે આજ જવાના છીએ બારેજા. જેમ દર રવિવારે દર્શન કરવા જઈએ છીએ તેમ આજે પણ દર્શન કરવા જવાના છીએ. તો તમે પણ બ્લોગ વિડીયોમાં બન્યા રહેજો, તમને પણ દર્શન કરાવીશું અને અમે પણ દર્શન કરીશું. તો કેટલો પબ્લિક છે ત્યાં અને કયા સ્થળે આવેલું છે, બારેજા ધામ કયા રસ્તા ઉપર આવેલું છે, તે આ બ્લોગ વિડીયોમાં તમને બધી માહિતી આ વિડીયોમાં મળી રહેશે. તો અમારા બ્લોગ વિડીયોમાં બન્યા રહેજો. ચાલો આપણે દર્શન કરવા જઈએ, તો બને રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આપણે તૈયાર થઈ ગયા છીએ અને બધા પણ તૈયાર છે. અજય પણ આવે છે. તો તું ચલાવી લે, હું ચલાવું?
તું ચાલે.
તો ચાલો આપણે અત્યારે ડ્રાઇવિંગ કરી લઈએ છીએ. જાનુ છે, ગાયત્રી છે અને છોટે ડોન પણ આવી ગયો છે. તો જા બારે જવું હે. તો મિત્રો, અમે જઈએ ખૂખાર મેળીએ. તો છોટે ડોન પણ આગળ બેવા તૈયાર થઈ જાય અને એને પાછળ બેવા.
તો મિત્રો, હવે આવી ગઈ છે સાબરમતી નદી. આ છે સાબરમતી નદી, જ્યાં અહીંથી પસાર થાય છે. ધોળકા અમદાવાદ હાઈવે સાબરમતી પસાર થાય છે. તો હવે આવી રહી છે ચોકડી, જ્યાં બારેજાની ચોકડી આવી રહી છે. તો હવે અહીં આપણે જમણી સાઈડ વળી જઈશું. તો આ ધોળકા અમદાવાદ હાઈવે છે અને અહીંથી જમણી રસ્તો આવે છે. તો અહીંથી પણ અહીંયા બારેજા છે, વળી જઈએ. તો હવે આપણે બારેજા પર ચડી ગયા છીએ. તો હવે અહીંથી નીકળી ગઈએ તો સીધું બારેજા જવાય. તો બ્લોગ વિડીયોમાં બને રહેજો. ચલો લઈ જઈએ તમને બારેજા.
તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ બારેજા ધામ, જ્યાં મેલડી માતા, ખૂખાર મેલડી માતા અહીંયાનું સ્થાનક છે, ત્યાં બારેજા. આપણે બારેજા પહોંચી ગયા છીએ અને આ રોડ જાય છે નાયકા, આ છે બારેજા. તો મિત્રો, હવે વિડીયોમાં બન્યા રહેજો, જમવા પહોંચવા જાય છે. તો મિત્રો, આ રીતનો કાચો રસ્તો છે. અંદર એક મોટું મેદાન છે જેમાં મંદિર આવેલું છે. એટલે કે અહીંયા હજારો લાખો પબ્લિક આવે છે. તો ચાલો એ જઈએ. મિત્રો, અહીંયા પાર્કિંગ કરી નાખી છે આપણે, હવે નીકળીએ ત્યાં.
તો હવે મિત્રો પહોંચી ગયા મા મેલડીના દર્શન કરવા. તો જુઓ, લાખો પબ્લિક, હજારો પબ્લિક છે અને આ મેલડી, ખૂખાર મેલડી બારેજા. તો જોઈ શકો છો આપ કેટલો પબ્લિક છે. અને અહીંયા પ્રવચન પણ અહીંયા ચાલુ થઈ ગયું છે. જો, લાખોની ભીડ છે.
દર્શન કરી લો. તો મિત્રો, અહીંયા બહારથી દર્શન કરવા પડે છે, પબ્લિક લાઇનમાં ઊભું રહેવું પડે અને અહીંયા પ્રવચન સાંભળવું પડે. તો પ્રવચન તમારે સાંભળવું હોય તો માતાજીની પર્સનલ આઈડી છે, સર્ચ મારજો પ્રવચન એટલે તમને મળી જશે. અને અમારા બ્લોગ વિડીયોમાં દર્શન પબ્લિક કેટલું આવે છે તો બ્લોગ જોવા મળશે. તો દર રવિવારે અમારો વીડિયો બ્લોગ બની જાય છે, માના દર્શન પણ થઈ જાય છે, તમે પણ દર્શન કરી લો. તો આ બારેજા ધામ છે, તાલુકો દસકોઈ, જિલ્લો અમદાવાદ, ખેડા હાઈવે, અમદાવાદ ખેડા હાઈવેથી અવાય અને આ સાઈડ દ્વારકા અમદાવાદ હાઈવેથી પણ અવાય. ઘણા બધા રસ્તા છે. બારેજા દસકોઈમાં આવેલું છે, તાલુકો દસકોઈ, જિલ્લો અમદાવાદ. તો શ્રદ્ધાળુઓ કેટલા આવે છે, દરેકની મનોકામના પૂરી થાય એવી પ્રાર્થના હું કરું છું. તો ના હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા અવનવા બ્લોગ જોવા મળી જાય અમારી ચેનલમાં. તો જય ખૂંખારમાં મેલડી, જય બહુચર માતા, સોલંકી પેઢીની માં બહુચર. તો મિત્રો, જોઈ શકો છો હજારોની ભીડ છે. તો મિત્રો, હવે પણ આપણે દર્શન પણ કરી લીધા છે અને તમને પણ દર્શન કરી લીધા હશે. તો હવે આપણે જઈએ ઘર તરફ. તો જય મેલડી માતા. જોઈ શકો છો પબ્લિક કેટલું આવે પણ અને જાય છે. તો રાત 10-11 વાગ્યા સુધી પબ્લિક આટલું ને આટલું રહે છે. માતાને એટલો ચમત્કાર પરચો કહેવાય. તો જોઈ શકો છો કેટલું પબ્લિક આવે પણ જાય છે પણ. અને આપ જોઈ શકો છો કેટલું પબ્લિક છે. સાંજનો સમય થઈ ગયો છે. જમવાની પણ માતાજીના પ્રસાદની પણ અહીંયા ભીડ છે, જોઈ શકો છો. આટલું પબ્લિક જમે કંઈ રમત વાત નથી, માતાજીની કૃપા દયા છે. તો ચલો હવે આપણે આગળ વધીએ.
હજુ ખાધ્યાય નહીં.
ખાવાના.
પતી ગયું બેટા. હવે છોકરો હજી તો પડી ઊંઘમાં મોટો યા ખાજે હવે હો ને પછી જતું રહ્યું. ફિનિશ થઈ ગયું. ફિનિશ હો ગયો રે.
હા, તો મિત્રો, હવે આપણે આવી ગયા છે ઘરે માં ખૂખાર મેલડીના દર્શન કરીને બારેજા. તો હવે અમારો બ્લોગ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને દર રવિવારે આવા બ્લોગ આવશે અમારા, તો જોવાનું ભૂલશો નહીં. તો જય માતાજી, બાય, મળીએ ફરી આવા નવા બ્લોગ વિડીયોમાં.